નમસ્કાર મિત્રો, અમારી APT ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. અરુણાચલ પ્રદેશમાં ભૂકંપ. આજે સવારે 5:06 અરુણાચલ પ્રદેશના દિબાંગ ખીણમાં ભૂકંપના હળવા આંચકા અનુભવાયા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 3.8 માપવામાં આવી હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો આ ઉપરાંત રાત્રે 3.8 માપવામાં આવી હતી. આ ઉપરાંત રાત્રે લગભગ 2 વાગે ઇન્ડોનેશિયાના ઉત્તર સુમાત્રાના ભૂકંપના આંચકા અનુભવાયા હતા. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો તીવ્રતા રિક્ટર સ્કેલ પર 4.6 માપવામાં આવી હતી. તો આની વિગતવાર વાત કરવામાં આવે તો હજુ સુધી બંને જગ્યાએ કોઈ નુકસાનના સમાચાર નથી. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.